આપણું ગુજરાત રાજ્ય અનેક એવા પ્રવાસન સ્થળોથી ભરપૂર છે, જ્યાં જવા માત્રથી તમે પ્રકૃતિની ગોદમાં ખોવાઈ જાઓ અને કુદરતના સાનિધ્યમાં તમારી તમામ સમસ્યાઓને ભૂલીને પ્રફુલ્લિત થઈ જાઓ. સામાન્ય રીતે જો તમને ફરવાનું મન થતું તો કાં તો તમે બીચ પસંદ કરો કાં પહાડોમાં જવાનું પસંદ કરો. આપણે ગુજરાતીઓ મોટાભાગે ગુજરાતને અડીને આવેલા માઉન્ટ આબુ અને કાં તો પછી સાપુતારા જવાનું પસંદ કરતા હોઈએ છીએ. પરંતુ શું તમને આ એક હિલ સ્ટેશન વિશે ખબર છે, જે સાપુતારા અને માઉન્ટ આબુને પણ ટક્કર મારે તેવું છે? તો પછી ચાલો જાણો આ હિલ સ્ટેશન વિશે. અહીં અમે જે હિલ સ્ટેશનની વાત કરી રહ્યા છીએ તે છે ડોન. આ ડોન હિલ સ્ટેશન ડાંગ જિલ્લામાં આવેલું છે. ડાંગના મુખ્ય શહેર આહવાથી માત્ર અડત્રીસ કિલોમીટર દૂર આવેલું આ ડોન ગામ સાપુતારાથી પણ સત્તર મીટર ઊંચું અને દસ ગણો પહોળો વિસ્તાર ધરાવે છે. સહ્યાદ્રીની પર્વતમાળામાં આવેલું આ હિલ સ્ટેશન સુંદર ઊંચાઈ, હરિયાળી વળાંક, નદી, ઝરણા જેવું બધું જ ધરાવે છે, જેનો જોઈને ટાટક થઈ જાય છે. સાપુતારાની જેમ આ હિલ સ્ટેશન પણ એક હજાર સિત્તેર મીટરની ઊંચાઈએ છે. આ હિલ સ્ટેશન મહારાષ્ટ્ર બોર્ડરથી ત્રણ જ કિલોમીટર દૂર છે, એટલે તમે ડોન થઈને મહારાષ્ટ્ર તરફ પણ ફરવા જઈ શકો છો. તમને એ પણ જણાવી દઈએ કે અહીં ફરવાની સાથે તેનું ઐતિહાસિક મહત્વ પણ છે. ભગવાન શિવ, સીતાજી, હનુમાનજીની દંતકથાઓ આ સ્થળ સાથે જોડાયેલી છે. ટ્રેકિંગ માટે પણ આ સ્થળે ઉત્કૃષ્ટ ગણાય છે. તેની વિશેષતાઓને જોતા આ સ્થળે પણ હવે દિન પ્રતિદિન પ્રવાસીઓનો ઘસારો વધી રહ્યો છે. તમને હવે એ પણ નવાઈ લાગશે કે આખરે આ હિલ સ્ટેશનનું નામ ડોન કઈ રીતે પડ્યું હશે? ડોન તો સામાન્ય રીતે કોઈ માફિયા કે ગુંડા માટે વપરાતો શબ્દ હોય છે. તો અમે તમને જણાવી દઈએ કે ડાંગના આ અદ્ભુત હિલ સ્ટેશનના નામ પાછળની કહાની પણ ખૂબ રસપ્રદ છે. સ્થાનિક લોકવાયકાઓ મુજબ અહીંના અહલ્યા પર્વત નજીક ગુરુ દ્રોણાચાર્યનો આશ્રમ હતો. રામાયણ સમયગાળામાં રામ, સીતા અને લક્ષ્મણ પોતાના વનવાસ દરમિયાન અહીં આવ્યા હતા, ત્યારે ગુરુ દ્રોણાચાર્ય નામ પરથી જ આ પ્રદેશ દ્રોણના નામથી ઓળખવા લાગ્યો હતો. ત્યારબાદ અંગ્રેજો અંગ્રેજોનું આગમન થયું અને આ સમયે પ્રદેશનું નામ પણ બદલાઈ ગયું અને અપભ્રંશ થઈને પછી દ્રોણનું ડોન થઈ ગયું. ડાંગ આમ જોઈએ તો મુખ્યત્વે આદિવાસીઓનો વિસ્તાર છે.
અહીં આદિવાસી સમુદાયની વસ્તી વધુ છે, એટલે તમે તેમની રહેણી કરણી અને તેમના ઘર, ભોજન વગેરે વિશે નવી નવી માહિતી પણ મેળવી શકો છો. સુરતથી ડોન હિલ સ્ટેશન લગભગ એકસો પચાસ કિલોમીટર દૂર છે. ડોન અને સાપુતારા વચ્ચેનું અંતર લગભગ પચાસ કિલોમીટર છે. માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ.